નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 8, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે રિવિઝનનો અભ્યાસ કરી રહ્યા છીએ અને જેમાં આજે આપણે ભણીશું એક્ટિવિટી નંબર 7. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે રિવિઝનની 6 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 7. એક્ટિવિટી નંબર 7 એમ કહે છે, "Arrange the following in a proper order." અહીંયા જે નીચે તમને આપ્યું છે તેને એક વ્યવસ્થિત ક્રમમાં લખવાનું છે અને "Write a paragraph with proper punctuations marks." એના આધારે જે છે તમારે એક પેરેગ્રાફ તૈયાર કરવાનો. અહીંયા જે તમને ઉપર વાક્યો આપેલા છે તે વાક્યોને એક ક્રમમાં લખવાના છે અને ક્રમમાં લખ્યા પછી એક ફકરો લખવાનો છે. ચાલો વાંચીએ. સૌથી પહેલા આ જે આડાઅવળા આપેલા વાક્ય છે એ વાંચી લઈએ, પછી એને ક્રમમાં લખી નાખશું. તો છે પહેલું કે "But he didn't find gift for Soham." કે પણ તેને ફાઇન્ડ એટલે કે શોધી ન શક્યો, પણ તે સોહમ માટે ગિફ્ટ શોધી ન શક્યો. Rohan and Soham are friends. Rohan અને સોહન મિત્રો છે. Because he found a gift, કારણ કે એને ગિફ્ટ મળી ગયું છે. Because it was Sohan's birthday, કારણ કે તે સોહનનો બર્થડે હતો. અને at last Rohan reached the party, અને છેલ્લે રોહન પાર્ટીમાં પહોંચી ગયો. તો કહે છે, "The best gift was their love." Best gift હતો શું? તેમનો પ્રેમ. Sohan cut the cake because his best friend has come. સોહને cake કાપી કારણ કે એનો બેસ્ટ ફ્રેન્ડ આવી ગયો હતો. Rohan went to the market. Rohan માર્કેટમાં ગયો, બજારમાં ગયો, to buy a gift for Sohan, Sohan માટે એક ગિફ્ટ ખરીદવા માટે. One day they arranged a party at home. એક દિવસ તેમણે જે છે ઘરે પાર્ટીનું આયોજન કર્યું. જવાબ, આ જે વાક્યો છે તે વાક્યને ક્રમમાં ગોઠવીને મેં તમારી માટે જવાબ તૈયાર કર્યા છે. સૌથી પહેલા, રોહન અને સોહન મિત્રો છે, આર ફ્રેન્ડ્સ, પહેલું વાક્ય. બીજું વાક્ય, "One day they arranged a party at home." એક દિવસ તેઓએ ઘરે પાર્ટીનું આયોજન કર્યું. કેમ? તો કે કારણ because it was Sohan's birthday, કારણ કે સોહનનો બર્થડે હતો. આગળ, Rohan went to the market to buy gift for Sohan. કે રોહન માર્કેટમાં ગયો સોહન માટે ગિફ્ટ ખરીદવા. But he didn't find gift for Sohan. પણ એને, રોહનને, એને એટલે કોને? રોહનને સોહન માટે ગિફ્ટ મળ્યું નહીં. આગળ, At last Rohan reached the party. છેલ્લે રોહન જે છે ઘરે આવી ગયો. Because he found gift, કારણ કે એને જે છે ગિફ્ટ મળી ગયું. ગિફ્ટ શું મળ્યું? Best gift was their love. સાચામાં સાચું ગિફ્ટ, સારામાં સારું ગિફ્ટ શું હતું? તેમનો એકબીજા પ્રત્યેનો પ્રેમ. આપણા જે આપણા બેસ્ટ ફ્રેન્ડ હોય, આપણા જે મિત્ર હોય, એની સાથે જે આપણો પ્રેમનો સંબંધ છે, એની સાથે જે આપણો મિત્રતાનો સંબંધ છે, એ જ એનું સાચું ગિફ્ટ છે. અને Sohan cut the cake because his best friend has come. સોહને cake કાપી કારણ કે એનો બેસ્ટ ફ્રેન્ડ રોહન જે છે શું થઈ ગયો? તો આવી ગયો.
આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે વાક્યને કેવી રીતે લખ્યા? ક્રમમાં. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક પણ એકમ કસોટી સાથે અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ વિષયના તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. આગળ છે, Now write these sentences as a paragraph. હવે આ બધા વાક્યોને એક ફકરામાં લખવાના છે અને write clearly and a good handwriting, અને વ્યવસ્થિત લખવાનું છે સારા અક્ષરો સાથે. તો એ વ્યવસ્થિત ચાલો લખેલું તૈયાર છે તમારી માટે કે Rohan and Sohan are friends. Rohan અને સોહન મિત્રો છે. One day they arranged a party at home. એક દિવસ તેઓએ ઘરે પાર્ટીનું આયોજન કર્યું છે. Because it was Sohan's birthday, કારણ કે તે દિવસે સોહનનો બર્થડે હતો. પછી Rohan went market to buy a gift for Sohan, કે રોહન જે છે સોહન માટે ગિફ્ટ ખરીદવા માટે માર્કેટમાં એટલે બજારમાં જાય છે. But he didn't find a gift for Sohan. પણ એને સોહન માટે કોઈ ગિફ્ટ મળતું નથી. At last Rohan reached the party. છેલ્લે રોહન જે છે પાર્ટીમાં આવી જાય છે. Because he found a gift, કારણ કે એને એક ગિફ્ટ મળી જાય છે. શું ગિફ્ટ મળે છે? The best gift was their love. સૌથી શ્રેષ્ઠ ગિફ્ટ છે તે બંનેનો એકબીજા પ્રત્યેનો પ્રેમ. Sohan cut the cake because his best friend had come. સોહને cake cut કરી કારણ કે એનો બેસ્ટ ફ્રેન્ડ જે છે એ શું થઈ ગયો હતો? તો આવી ગયો. આ રીતે વિદ્યાર્થી મિત્રો, જે વાક્ય હતા તેને આપણે વ્યવસ્થિત પહેલા તો ક્રમમાં ગોઠવા, ક્રમમાં ગોઠવા પછી એમાંથી પેરેગ્રાફ બનાવ્યો. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા એક્ટિવિટી નંબર 7 રિવિઝનની. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે રિવિઝનની એક્ટિવિટી નંબર 8 લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ.